નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં.
બનાસકાંઠા કાંકરેજ તાલુકાના આકોલી ગામે કોંગ્રેસનું જનસંવાદ કુંવારવા તાલુકા પંચાયતની બેઠક યોજાઈ. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના આકોલી ગામમાં આવેલ શ્રી ઝાંઝુબાઈ મંદિર ખાતે કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અધ્યક્ષસ્થાને જનસંવાદ પરિવર્તન શંખનાદ અંતર્ગત કુંવારવા તાલુકા પંચાયતની બેઠકની મિટિંગ યોજાઈ હતી, જેમાં કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, મહામંત્રી અમૃતજી ઠાકોર, ભરતજી લેબુજી ઠાકોર, ડેપ્યુટી સરપંચ રામજીભાઈ દેસાઈ, સરપંચ પતિ ડીકે ઠાકોર, પૂર્વ સરપંચ પરબતજી રાનેરા વાઘેલા, જયંતસિંહ રતુભા ચલુભા વાઘેલા સહિત અન્ય કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારો વિજયી બને તેવી બુથ વાઇઝ, સીટ વાઇઝ મતદારો સાથે મળીને જે તે પ્રકારના મુદ્દાઓને લઈને ચર્ચાઓ કરી યોગ્ય રીતે નિકાલ કરવા તેમજ કાંકરેજ વિધાનસભા મત વિસ્તારના રોડ રસ્તા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો આ યોજાયેલ કોંગ્રેસની જનસંવાદ પરિવર્તનનો શંખનાદ બેઠકમાં ધારાસભ્ય અમૃતજી ઠાકોરે રોડ રસ્તા બાબતે જણાવ્યું હતું કે હાલમાં ઓગડ અને કાંકરેજ તાલુકાના અલગ પડ્યા છે અને ડીસા રાધનપુર નેશનલ હાઈવે રોડ ઉપર બે ટોલ પ્લાઝા આવેલા છે, જેમાં કાંકરેજ અને ઓગડ તાલુકાનું માત્ર પાંત્રીસ કિલોમીટર જેટલું ટૂંકું અંતર ધરાવે છે અને લોકોને ટોલ ટેક્સ ભરવો પડે. ત્યારે હવે કાંકરેજ મત વિસ્તારના રોડ રસ્તા તેમજ ટોલ પ્લાઝા બાબતે ધારાસભ્ય અમૃતજી ઠાકોરે વિધાનસભામાં પણ રજૂઆતો કરી હતી, પરંતુ કોઈ નિર્ણય લેવાયો નથી. ત્યારે હવે તેઓએ ચીમકી ઉચ્ચારી હતી કે જો સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. સાથે સાથે ભલગામ ટોલ પ્લાઝાને પણ અદાણી જૂથને સોંપી દેવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું અને હવે ટૂંક સમયમાં મુડેઠા ટોલ પ્લાઝા ઉપર કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર એમના મત વિસ્તારના લોકો સાથે વાતચીત કરીને ફરીથી મોરચો માંડવાના એંધાણ મંડરાઈ રહ્યા છે. ત્યારે હવે શું તંત્ર અને સરકાર દ્વારા ડીસા રાધનપુર નેશનલ હાઈવે ઉપર ખડેલ ખાડાઓ અને સર્વિસ રોડની કામગીરી શરૂ કરશે ખરા તે જોવું રહ્યું, પરંતુ હાલમાં તો કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સરકાર સાથે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા.
જે મત વિસ્તારના જે મેઇન નેશનલ હાઈવે સત્યાવીસ છે, એના ઉપર જે ખાડાઓ પડી ગયેલા છે, વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, આગળ શું કરશો તમે?
હવે એમાં અમે ઉડતી સમાચાર એવા મળ્યા છે, આપના મીડિયાના માધ્યમથી પણ જનતાને ખબર પડવી જોઈએ, સમગ્ર કાંકરેજ ઓગડ તાલુકાની સર્વ સમાજને અને બનાસકાંઠા જિલ્લાને, કે મને જે જાણકારી મળી છે ત્યાં સુધી ભલગામ ટોલ પ્લાઝા કોઈ ડીપી ડીપી જૈન કંપની પાસે હતું અને ડીપી જૈન કંપની આર્થિક પરિસ્થિતિમાં સંકળામણમાં આવી જવાથી અંદર ખાને કંઈક અદાણીને આ ટોલ પ્લાઝા આપી દેવાની રણનીતિ ગોઠવાઈ ગઈ એવું જનતાના લોકોના મુખે મેં સાંભળ્યું છે. ઓક્ટોબર મહિનાથી આનું હેન્ડલિંગ હેન્ડઓવર અદાણી કંપનીના માણસો કરી રહ્યા છે અને ડીપી જૈન કંપની અત્યારે સાઈડમાં બેઠી છે. એટલે આ બાબતથી અમે વિધાનસભાની અંદર પણ મેં પ્રશ્ન મૂક્યો જ છે આ બાબતનો કે ભાઈ, સરકારી પ્રોપર્ટી કોઈ ખેતરનું બાનાખત થયેલું હોય એને કોઈ થર્ડ વ્યક્તિ બાનાખત કરી આપે એ એક વ્યક્તિગત માલિકી છે, પણ આ તો સરકારની માલિકી છે. કોઈ પણ ગેજેટ કે કોઈ પણ નોટિફિકેશન બહાર પાડ્યા વગર એક કંપની બીજી કંપનીને કોઈને પૂછ્યા વગર આપી દે, આવી કેવી મનમાની? સરકારની પ્રોપર્ટી કોઈ એક એજન્સી એજન્સીને આપી દે, આવી લોકમુખે ચર્ચા સાંભળી છે, મને પણ આવી માહિતી મળી છે. આ બાબતનો પ્રશ્ન હું આવનાર વિધાનસભામાં પણ લેવાનો છું.
જે ટૂંકા ગાળાની અંદર બે ટોલ નાકા આવેલા છે, શું કહેશો?
એ જ કહ્યું ને આપને કે પહેલાં કાંકરેજ તાલુકો એક હતો, અત્યારે વિભાજન થઈને ઓગડ તાલુકો બન્યો અને કાંકરેજ તાલુકો બન્યો. આ બે તાલુકાના ચોત્રીસ કિલોમીટરમાં બે ટોલ છે. મેં જ્યાં સુધી અભ્યાસ કર્યો છે ત્યાં સુધી પાસઠ કે સિત્તેર કિલોમીટરના અંતરે ટોલ મૂકવામાં આવે છે, પણ આ ચોત્રીસ કિલોમીટરના અંતરે ટોલ મૂક્યો છે. બંને બાજુ મારી કાંકરેજ વિધાનસભાની સર્વે સમાજ બે ફાર્મ લૂંટાઈ રહી છે. આવનાર સમયની અંદર અમે સર્વિસ રોડની માગણી કરવાના છીએ. શાંતિપૂર્વક, પ્રેમપૂર્વક અને નમ્રતાપૂર્વક આ માગણી જો જનતાની નહીં સ્વીકારવામાં આવે તો આવનાર સમયમાં ચર્ચા વિચારણા સૌ સમાજના આગેવાનો સાથે કરી પોતાના હક અધિકારની લડાઈ લડવા માટે કોંગ્રેસ પક્ષ મેદાનમાં ઉતરશે, રોડ ઉપર ઉતરશે, ચક્કાજામ કરશે. તાલુકા અમારા પક્ષના કાર્યક્રમ જે છે, આદેશ છે પક્ષના પ્રમુખ સન્માનીય અમિતભાઈ ચાવડાનો કે તાલુકા પંચાયત સીટ વાઇઝ જનસંવાદ કાર્યક્રમ યોજવો. એના અનુસંધાને આજે આકોલી ગામે અમારી કુંવરવા તાલુકા પંચાયતનો જનસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌથી મોટી સમસ્યા વારંવાર અમે વિધાનસભામાં રજૂ કરીએ છીએ, જિલ્લા સંકલનમાં રજૂ કરીએ છીએ કે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો પશુપાલન અને ખેતી વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પશુપાલન ને ખેતી સાથે સંકળાયેલા હોવાથી પોતપોતાના ખેતરોમાં વસવાટ કરે છે. હવે ખેતરોનો પરા વિસ્તાર બન્યો છે, ત્યાં પ્રાથમિક શાળાઓ છે, ત્યાં આંગણવાડીઓ છે, ક્યાંક એવા પણ ગામો છે કે જે ગામને ગામથી ગામ જોડતો રસ્તો અતિ આવશ્યક હોય છતાં પણ હજુ સુધી એના પ્રશ્નોના નિવારણ આવતા નથી. ધારાસભ્ય તરીકે અમને જે જોબ નંબરો મળવા જોઈએ એ જોબ નંબરો પૂરતા પ્રમાણમાં મળતા નથી. બે હજાર બાવીસમાં ચૂંટણી પત્યા પછી અમને એક પણ રૂપિયાનો જોબ નંબર મળ્યો નથી. બે હજાર પચીસમાં માત્ર પાંચ કરોડ રૂપિયાના જોબ નંબર મળ્યા છે. એટલે નોન પ્લાન રસ્તાની પણ લોકોની બહુ લાગણીના માગણી છે. સરકાર સાથે અમે વારંવાર સન્માનીય રાજ્યના મુખ્યમંત્રી સાથે પણ આ વિષય અમે ચર્ચા કરી છે. એક વિકટ પ્રશ્ન છે, મારા કાંકરેજ તાલુકામાં અત્યારે ઓગળને કાંકરેજ તાલુકો બન્યો અને ચોત્રીસ કિલોમીટરની અંદર બે ટોલ ટેક્સ આવેલા છે, જેમાં મુડેઠા ટોલ ટેક્સ ડીસા જવા માટે ખીમાણા, ખોડલા કે શિહોરીથી મુડેઠા માત્ર બાર કિલોમીટર થાય છે અને બાર કિલોમીટરની અંદર જ્યારે પાસ ના લીધો હોય તેને ડબલ ટેક્સ ભરવો પડે છે. એટલે મૂળ શોષણ ખેડૂતોનું થઈ રહ્યું છે. ત્યારે અમે આજુબાજુના દરેક ગામોના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી અને મુડેઠા ટોલ ઉપર આવનાર સમયની અંદર મોટું એક આંદોલન કરવાના છીએ. અને આંદોલન એટલે કોઈ ટેમ્પરરી વાત નથી, અમારી વાત એક જ છે કે અમને સર્વિસ રોડ મળવો જોઈએ. સર્વિસ રોડ કેમ ના મળે? આખા ગુજરાતની અંદર તમામ ટોલ બૂથ ઉપર સર્વિસ રોડ છે અને ખાલી ભલગામ અને મુડેઠા ટોલ ઉપર સર્વિસ રોડ નથી. તો આવનાર સમયની અંદર અમારા પક્ષના સૌ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને આગળની રણનીતિ કરી નક્કી કરી અને મુડેઠા ટોલ પ્લાઝા ઉપર અમે કાર્યક્રમ આપવાના છે.